અદાણી પોર્ટ પરથી લોડ કરેલા વટાણા ભરેલા બેગ બારોબાર અન્ય જગ્યાએ સગ્યવગી કરનારની હજીરા પોલીસે ધરપકડ કરી છે એક અઠવાડિયા પહેલા હજીરા સ્થિત અદાણી પોર્ટ પરથી રૂપિયા આઠ લાખ તેતાલીસ હજારની કિંમતના પાંચસો થેલી વટાણા લઈને મહારાષ્ટ્રની કંપનીમાં જવા નીકળેલો ડ્રાઈવર રસ્તાથી ટ્રક લઈને ફરાર થયાની ફરિયાદ હજીરા પોલીસમાં નોંધાઈ હતી પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લાના તળોજા એમઆઈડીસીમાં પારસ ફૂડ્સ એન્ડ ઓઇલ લિમિટેડ કંપની આવેલી છે આ કંપની દ્વારા જુદી જુદી જગ્યાએથી ફૂડ્સ ખરીદી છે જે અદાણી પોર્ટ પર આવે છે અને અહીં પા પેકિંગ કરીને કંપનીમાં પહોંચાડવામાં આવે છે છેલ્લા ઘણા સમયથી હજીરા ખાતે આવેલી રાધાસ્વામી ટ્રાન્સપોર્ટના માલિક ગોવિંદશ્રી પન્નાવાઓ જાની સાથે હજીરાથી ટ્રક મારફતે સામાન મોકલવાનો કરાર છે તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજ રાધા સ્વામી ટ્રાન્સપોર્ટના ટ્રકમાં ડ્રાઈવર ઝુષભ કુંભાર રૂપિયા આઠ લાખ તેતાળીસ હજાર પાંચસોની ત્રીસની કિંમતના પાંચસો બેગ વટાણા લઈને મહારાષ્ટ્ર કંપનીમાં જવા નીકળ્યો હતો ટ્રક લઈને ડ્રાઈવર અદાણી પોર્ટના ગેટ પરથી નીકળ્યા બાદ પાર્કિંગમાં હોવાનું જણાવ્યું હતું જોકે બાદમાં ટ્રક લઈને નાસી છૂટ્યો હતો જ્યારે કંપનીના કર્મચારી ટ્રક ડ્રાઈવરને બિલટી આપવા માટે આવ્યા ત્યારે ટ્રક ગાયબ હોવાનું જણાવ્યું હતું બનાવ અંગે પારક ફૂડ્સ એન્ડ ઓઈલ કંપનીના કર્મચારી ગજાનંદ શાહપુર હજેરા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી આંગે પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસ માણસોની જુદી જુદી ટીમ બનાવી સુરતથી ભુજ સુધી ત્રણસો કેમેરા ચેક કરી આખરે આરોપીને પકડવામાં સફળતા મળી હતી પોલીસે આરોપી પાસેથી ચોરેલા સંપૂર્ણ મુદ્દા માલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી